વાલિયાના કનેરાવ ગામની સીમમાં આવેલ ગોદરેજ કંપનીમાં વિદેશથી આયાત કરેલ રો મટીરીયલ્સ ટ્રાન્સપોર્ટર, સબ ટ્રાન્સપોર્ટરો અને સહભાગી સહિત ડ્રાઈવરોએ આઠ પોઈન્ટ પચીસ લાખનું કેમિકલ સગેવગે કરી લેતા ચકચાર મચી જવા પામી છે. વાલિયા તાલુકાના કનેરાવ ગામની સીમમાં આવેલ ગોદરેજ ઇન્ડસ્ટ્રીઝ પ્રાઇવેટ લિમિટેડ કંપની સાથે સતત બીજી વાર છેતરપિંડીનો બનાવ સામે આવ્યો છે. ટ્રાન્સપોર્ટર, ટ્રાન્સપોર્ટના ડ્રાઈવરો તેમજ સહભાગીદારોની મિલીભગતથી કંપનીમાં કેમિકલ્સનું પરિવહન કરતા વાહનોમાંથી રસ્તામાં ટ્રાન્સપોર્ટરો અને ડ્રાઈવરો તેમજ સહભાગીદારોએ ચારસો અઠ્ઠાવન પોઈન્ટ સત્યાસી મેટ્રિક ટન રો મટીરીયલ સગેવગે કરી કંપની સાથે આઠ પોઈન્ટ પચીસ કરોડની છેતરપિંડી કરતા કંપનીના unit head assistant vice president Subi Surendra નાયરે વાલિયા police મથકે ફરિયાદ નોંધાવી છે. પોલીસ સૂત્રો પાસેથી આ માહિતી આજે બપોરે બે કલાકના અરસામાં સામે આવી હતી.